હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? Rekha J Amraniya ના જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ તમને બધાને. તો હનુમાન જયંતિ આવે છે, તો એ પહેલાં મને એમ થયું કે ચાલો આપણે મીઠી ગુંદીનો પ્રસાદ હનુમાન જયંતિનો ઘરે બનાવીએ. ખૂબ સરસ રીતે ગુંદી બને છે. તો મેં કિચનમાં બધી તૈયારી કરી લીધી છે. તો આજે ગુંદીની રેસીપી તમારી સાથે શેર કરું છું અને ચોક્કસ તમે ઘરે બનાવજો, હનુમાન દાદાને ધરાવજો અને બધાને પ્રસાદીમાં પણ આપજો. તો આજે આપણે બુંદી બનાવશું. ખૂબ સરસ બને છે, થોડી વસ્તુથી બને છે અને ઘરમાં પણ ચોખ્ખી વસ્તુ હોય છે. તો આપણે પ્રસાદી પણ આપણે આનંદથી ઘરે બનાવી હોય તો આપણને આખો અનેરો જ ઉત્સવ હોય કે વાહ, શું મસ્ત બુંદી મેં ઘરે બનાવી છે અને હું ભગવાનને ધરાવું છું, હનુમાન દાદાને ધરાવું છું, એવું આપણને ઈચ્છા થાય. હા, બહારથી લઈ આવીને ધરાવી દઈએ એ ફિલિંગ અને ઘરે બનાવીને તમે જે ધરાવો એ ફિલિંગ ખૂબ અલગ હોય છે. તો આજે હું ઘરે બનાવું છું તો તમારી સાથે શેર કરું છું. હું વહેલી બનાવી લઉં છું અને પછી હનુમાન જયંતિ દિવસે ધરાવીશ, કારણ કે વહેલું બનાવવાનો મતલબ પણ તમે આ બનાવી શકો એટલા માટે. તો ચાલો આપણે કિચનમાં જઈએ, તમને બતાવું કે હું કઈ રીતે ગુંદી બનાવું છું, મીઠી ગુંદી.
તો ચાલો ફ્રેન્ડ, આપણે કિચનમાં આવી ગયા છે અને આ કપ છે એ બે કપ ભરી અને ચણાનો લોટ લીધો છે અને એ પણ ઝીણો ચણાનો લોટ, જે દરદરો આવે છે એ નહીં, તો બે કપ ચણાનો લોટ લીધો છે અને એમાં લગભગ એકાદ કપ જેટલું જ પાણી જશે. એટલે આપણે થોડું પહેલાં પાણી નાખી અને બેટરને ખૂબ સરસ આપણે એને ચલાવવાનું છે અને એટલું સરસ ફીણવાનું છે કે એમાં જરાય ચણાના લોટની ગાંઠો ન રહે, એટલું સરસ આપણે એને ચલાવવાનું છે. જેટલું ચલાવશું એટલું એ ફફી બનશે એકદમ અને ફૂલશે આપણી ગુંદી, તો ખૂબ સરસ થશે. હવે એને થોડી વાર આપણે રેસ્ટ ઉપર રાખી દઈશું. અહીંયા દોઢ કપ જેટલી મેં ખાંડ નાખી છે અને મારા ઘરમાં ઓછું ગળ્યું ખવાય છે, નહીંતર પૂરા દોઢ કપ તમે લઈ શકો છો. અને અડધો ગ્લાસ પાણી. તો મેજરમેન્ટ ખૂબ સરસ કરશો ને તો ગુંદી બહુ સરસ પડશે. અને આ છે તજનો એક તજ લીધા છે, તો એના બે ત્રણ પીસ કરી અને આપણે જે ખાંડનું સિરપ બનાવીએ છીએ એમાં આપણે નાખી દેવાનું છે અને ત્રણથી ચાર એલચી નાખવાની છે. અને આપણે ચાસણી બનાવવાની નથી, જેમ આપણે સ્વીટમાં ચાસણી બનાવતા હોય છે એવી રીતે નહીં, ખાલી ઓનલી ફોર ખાંડ ઓગળી જાય અને આ જે એલચીની ફ્લેવર અને તજની ફ્લેવર એમાં બેસી જાય એટલું જ આપણે એને ઉકાળવાનું છે. આ સિરપ બનાવવાનું છે, ચાસણી નથી બનાવવાની. જરૂર ટ્રાય કરજો, ખૂબ સરસ બુંદી બની છે મારે. અને બીજી વાત કહેવાની ફ્રેન્ડ, તમે કે જો નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, મારો વીડિયો ગમે તો તમારા ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો. અને અહીંયા તમારે કેસર હોય તો કેસર પણ એડ કરી શકો છો અને ફ્રૂટ કલર પણ એડ કરી શકો છો. તો હું અહીંયા થોડોક એવો ફ્રૂટ કલર નાખું છું કે ગુંદીનો કલર ખૂબ સરસ આવે, તો થોડોક એવો જ આપણે એડ કરવાનો છે, જરાક અમસ્તા જ, કે થોડુંક આપણું સિરપ છે એ કલરમાં ખૂબ સરસ લાગે, દેખાવમાં સરસ લાગે અને ગુંદી બની જાય પછી પણ ખૂબ સરસ લાગે. હવે જો સિરપ આપણું તૈયાર થઈ ગયું છે તો આપણે એને ઓલી બાજુ જવા દઈશું ને અહીંયા મૂકશું આપણે તેલ.
તો ચણાનો લોટ તમે જેટલું લ્યો ને એની સામે એટલી જ ખાંડ લેવાની હોય છે, પણ મારા ઘરમાં ગળ્યું ઓછું ખવાય છે એટલા માટે. અને સિરપ ઠંડુ થઈ જાય પછી આપણે ગરમ બુંદી એમાં નાખવાની છે. તો બસ એને ચમચાથી હલાવી હલાવી અને મેં ઠંડુ કરી લીધું છે અને બેટરને આપણે હવે પાછું એની પ્રોસેસ કરશું. તો બેટર રાખ્યું હતું એમાં ગરમ તેલની એક ચમચી ભરી અને મેં એમાં નાખ્યું છે. આનાથી બુંદી ખૂબ સરસ બને છે, ક્રિસ્પી બને છે અને સિરપ પણ ઝડપથી પીવે છે. તો એમાં સેજ એવું મેં સાજીના ફૂલ નાખ્યા છે, જેમ આપણે બેકિંગ પાવડર કહેતા હોય છે એ. અને પછી ખૂબ ફેટવાનું, ખૂબ ફેટવાનું, એકદમ સરસથી ફેટવાનું. હવે અહીંયા મેં એક આવી રીતની ખમણી લીધી છે અને બે જાતની તમને બુંદી બતાવીશું કે તમને જે ગમે. ફાઇનલી આ તો મને નહોતી જ ગમી, બહુ ઝીણી પડી હતી, પણ અત્યારે ખાલી તમને બતાવું છું કે આવી રીતના કરવી હોય તો પણ થાય છે. અને આપણે ઝારો હોય છે જે તળવા માટેનો ઝીણા હોલવાળો, એમાં પણ સરસ થાય છે. અને આવી રીતના બુંદી પડતી હોય ત્યારે આપણે ગમે તે વાસણમાં પાડતા હોય ને એ જરાય હલાવવાનું નથી, તેલની ઉપર આપણે રાખવાનું છે. એની જાતે જેટલા ડ્રોપ પડી જાય એટલા જ એને પડવા દેવાના છે. બાકીનું બેટર આપણે લઈ લેવાનું છે પાછું, આપણે જે વાસણમાં બેટર રેડી કર્યું છે એમાં. નહીંતર શું થશે કે ગાંઠિયા જેવું લાંબુ લાંબુ થશે અને બુંદીનો શેપ નહીં આવે, એકદમ આમ લાંબો કરી જેવો શેપ આવશે. તો અહીંયા એક બેટર રેડી થઈ ગયું મારે, એકદમ સરસ બુંદી. હવે આ બીજા ઝારામાં પણ પાડીને બતાવું છું. અને મેં છેક સુધીની બધી જ બુંદી આ ઝારામાં કરી છે. જો સ્ટીલનો ઝારો છે અને એમાં આપણે ધીમે ધીમે બેટર રેડતા જઈશું. અને ફ્રેન્ડ, તમને જરાકે એવું લાગે કે બેટર થોડુંક જાડું છે તો એમાં એકાદ ચમચી પાણી તમે ઉમેરી શકો છો અને બેટરને પાછું ફેટતું જવાનું અને કરતું જવાનું. કારણ કે આપણે બુંદી પાડતા હોય ત્યારે તાપને હિસાબે, ઉપર વરાળને હિસાબે એમાં બેટર છે એ સુકાઈ જાય છે, એટલે થોડું થોડું આપણે બેટર વધતું જાય એ એમાં ઘટ થતું જાય. તો બસ જો કેટલી સરસ બુંદી પડી અને એકદમ સરસ થઈ ગઈ છે. અને થોડુંક ગરમ તેલ અને બેકિંગ સોડા નાખવાથી આપણી બુંદી ફૂલે છે, કડક થાય છે અને એમાં સિરપ થોડુંક વધારે પીવાય છે, એટલે મીઠી સરસ બુંદી બને છે. તો જરૂરથી ટ્રાય કરજો. આજે મેં જ્યારે અહીંયા હનુમાન જયંતિ આવવાની છે તો એ પહેલાં જ તમારી સાથે વિડીયો શેર કરી અને તમને અપલોડ કરી દીધો છે કે હનુમાન જયંતિના દિવસે તમે ઘરે ચોક્કસ આવી રીતે આગલે દિવસે બનાવી લેજો બુંદી અને હનુમાન દાદાને પ્રસાદી તરીકે ધરાવજો. હવે અહીંયા પાછું પણ તમને બતાવું છું એકવાર, કારણ કે મેં બધી જ બુંદી આમાં કરી હતી. જોઈ શકો છો બેટરમાં મેં એક ચમચી પાણી નાખી અને સહેજ ઢીલું કરી લીધું છે. ફટાફટ બુંદી પડે છે, જરાય વાર લાગતી નથી.
અને પછી પણ આપણે જ્યારે એકાદ બે વાર પડી જાય તો આપણે એમાં બેટર જે ચોંટી ગયું હોય એ આપણે આંગળીથી સરસથી લૂઈ લેવાનું છે. હમણાં હું તમને આગળ બતાવું છું. પણ આપણે જેમ જેમ ગુંદી થતી જાય એવી જ રીતના સિરપમાં સીધી જ નાખતી જવાની છે. સિરપ ઠંડુ રાખવાનું છે, ગુંદી ગરમ રાખવાની છે, જેથી કરીને ગુંદી ગરમ હોય તો એકદમ સિરપ પીવા માંડે છે એટલે. અને બહુ મસ્ત છૂટી છૂટી થશે, જરા પણ આમ તમને પાણી જેવી નહીં લાગે. અને ખરેખર એકવાર બનાવજો. અને ગુંદી બધી બની ગયા પછી એકાદ કલાક સુધી એ જ વાસણમાં રાખજો. હવે જો આ રીતે હું કહેતી હતી તમને કે જ્યારે ગુંદી પાડો ત્યારે આપણે બેટર હોય એ એમાં જામી જતું હોય, ગરમ વરાળને હિસાબે આપણે તવા ઉપર ઝારો રાખતા હોય એટલે, તો આવી રીતના બે ત્રણ વાર પાડી અને આવી રીતે લૂછી નાખજો. અને એવું લાગે તો એકાદ ચમચી જરૂરથી પાણી નાખશો એટલે બેટર આપણું ઘાટું ન થાય. તો આવી રીતની સ્ટ્રીકથી મેં આજે ગુંદી બનાવી છે અને એક કલાક પછી તમને પાછું બતાવું છું. જોયું, મારે બિલકુલ સિરપ વધ્યું નથી, એટલી ગુંદી પણ સરસ થઈ ગઈ છે, છૂટી પણ થઈ છે અને ખૂબ સરસ સ્મેલ આવે છે જે એલચીની અને જે આપણે નાખ્યો છે તજ એની. અને અહીંયા તમારે જો ડ્રાયફ્રૂટ નાખવું હોય તો કિસમિસ, કાજુ બંને નાખી શકો છો, એનાથી પણ ખૂબ સરસ લાગે. ગુલાબ નાખવું હોય તો ગુલાબ પણ નાખી શકો, પણ મારા ઘરમાં સિમ્પલ ભાવે છે. અને ગરમા ગરમ જગદીશે તો ટેસ્ટ પણ કરી લીધી, તો ખૂબ સરસ ગુંદી થઈ છે. તમે જોતાં જ તમને એમ થશે, તો જરૂરથી ટ્રાય કરજો અને ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં મને ફોલો કરજો. અને હું તમને એક પીસ દબાવીને બતાવું છું. જોયું, અંદર સુધી સિરપ ગયું છે, કેટલી ફાઇન બની છે, ખૂબ સરસ બની છે.
ચાલો ફ્રેન્ડ, તો તમને ગુંદીની રેસીપી કેવી લાગી જરૂર કમેન્ટમાં કહેજો. ઘરે બનાવજો, એકદમ ઇઝીથી સરસ બની જાય એવી છે, ખૂબ સરસ છે. તો ચાલો આપણે આજનો વિડીયો અહીં સુધી જ રાખશું. સ્વસ્થ રહ્યો, મસ્ત રહ્યો, ખુશ રહ્યો અને તમને બધાને ખૂબ હનુમાન જયંતિની શુભકામના શુભકામના. મસ્ત બન્યું છે, એકવાર જરૂર બનાવજો.